ઋત્વિજ પટેલના અભિવાદન માટે પાટીદાર વસ્તી ધરાવતા સરથાણામાં ભાજપના યુવા મોરચા દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, પણ આ રેલીમાં ઘમાસાણ મચી જવા પામી હતી. રેલીમાં પાટીદારો દ્વારા ઋત્વિજ પટેલ પર પાણીના પાઉચ, ઈંડા અને શાહી ફેંકાવાની સાથે એક પાટીદાર યુવાન દ્વારા ઋત્વિજ પટેલને લાફો પણ ઝીકી દેવાતા પાઘડી પણ નીચે પડી ગઈ હતી. પરિણામે પરિસ્થિતિ બગડવા પામી હતી. સામે ભાજપના કાર્યકરોએ પણ એક પાટીદાર યુવાનને પકડી લઈ તેને લોહીલુહાણ કરી નાખતા રાત્રે આ યુવાનને સ્મીમેર હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો, જ્યાં પાટીદારોના ટોળે ટોળા ઉમટી પડતા મામલો તંગ થયો હતો. વધુમાં આ રેલીમાં મોટા પાયે પોલીસ ખડકી દેવામાં આવી હતી. ભાજપના કાર્યકરો પણ મોટા પ્રમાણમાં રેલીમાં જોડાવામાં આવ્યા હતા, પણ રેલી પર પાસના કાર્યકરો હાવી થઈ ગયા હતા. સરથાણામાંથી રેલી પસાર થઈ રહી હતી ત્યારે પાણીની કોથળીઓ ફેંકાઈ હતી, તો સીમાડા નાકા પાસે રેલી પર ઈંડા ફેંકાયા હતા. પૂણામાં યોગી ચોક ખાતે સ્થાનિક ધારાસભ્ય પ્રફુલ પાનસેરિયાની આગેવાનીમાં ઋત્વિજ પટેલને હારતોર કરીને સ્વાગત કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું, પણ જેવો ઋત્વિજ પટેલ જીપમાંથી નીચે ઉતર્યો કે તુરંત પાસના એક કાર્યકરે ભીડમાં ઘૂસી જઈ ઋત્વિજ પટેલને ઠપ્પર મારી દીધી હતી, જેના પગલે ઋત્વિજ પટેલની પાઘડી પણ ઉછળીને પડી ગઈ હતી. આમ જોવા જઈએ તો પાટીદારોના ગઢ સમાન સરથાણા પૂણામાં રેલી કાઢવાનું ભાજપના યુવા મોરચાના પ્રમુખને ભારે પડી ગયું હતું.
ખૂબ મોટી સંખ્યામાં અને ઉષ્માભર્યું આ સ્વાગત કર્યું છે. ખૂબ મોટી સંખ્યામાં યુવા મોરચાના કાર્યકર્તાઓ આજે રસ્તા ઉપર આવ્યા છે. રાષ્ટ્રવાદની ભાવના સાથે યુવા મોરચાને વધુ સંગઠિત બનાવીને દેશને આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં, ગુજરાતને આદરણીય વિજયભાઈ રૂપાણીજીના નેતૃત્વમાં, ભાજપને આદરણીય અમિતભાઈજીના નેતૃત્વમાં અને ગુજરાત ભાજપને આદરણીય જીતુભાઈના નેતૃત્વમાં ખૂબ મજબૂત રીતે આગળ વધી રહ્યા છીએ.
ભારત માતા કી.
પહેલી વખત પહેલી વખત હું સુરત મહાનગર આવી રહ્યો છું ત્યારે યુવા મોરચાના કાર્યકર્તાઓએ રેલી સ્વરૂપે મારું સ્વાગત કર્યું છે અને મારો અભિવાદન કાર્યક્રમ રાખ્યો છે. ત્યાં કાર્યક્રમ સ્થળે રેલી સ્વરૂપે હું પહોંચવાનો છું.
પાટીદારના ગઢમાં
હું પાટીદારનો દીકરો છું અને એનું મને ગર્વ છે. કોઈ ગઢ પાટીદાર કે અન્ય સમાજનો હોય, પણ સમાજના તમામ વર્ગ અને તમામ સમાજ એ ભારતીય જનતા પાર્ટીની સાથે મજબૂતાઈથી ઊભા છે.
હાર્દિક એવું કહે છે કે ભાજપ છે પાટીદારની સામે પાટીદાર અને ઠાકોરની સામે ઠાકોર ઊભો રાખીને રાજનીતિ રમી રહી છે.
ભારતીય જનતા પાર્ટીમાં શિસ્તબદ્ધ કાર્યકર્તાઓ ગળાતા ગળાતા જવાબદારી મેળવતા હોય છે. હું પણ એમાંનો એક છું. જ્ઞાતિ સાથે એને કોઈ સંબંધ નથી.
પાટીદાર જ પાટીદારનો વિરોધ કરી રહ્યા છે, શું કહેશો?
પાટીદાર પહેલેથી ભારતીય જનતા પાર્ટી સાથે હતા, છે અને રહેશે. બે ચાર લોકો જે કોંગ્રેસના મુખોટા છે, કોંગ્રેસના હાથા છે, એ લોકો વિરોધ કરી રહ્યા છે. સમગ્ર પાટીદાર સમાજ આજે ઉષ્માભેર મારા સ્વાગતમાં જોડાયો છે.
Bureau report, Surat.